બોલીએ શંભુપુરી દાદાની જય. ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. ચાંદો નાચે, સૂરજ નાચે, તેમની સંગે તારલા નાચે. આજે નાચી રહ્યું છે બ્રહ્માંડ, ભોલે બાબા નાચે છે. આજે નાચી રહ્યું છે બ્રહ્માંડ, ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. ગંગા નાચે, યમુના નાચે, તેમની સંગે સરયુ નાચે. આજે નાચી રહ્યું છે પાતાલ, ભોલે બાબા નાચે છે. આજે નાચી રહ્યું છે પાતાલ, ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. કાનો નાચે, રાધા નાચે, તેમની સંગે ગોપીઓ નાચે. આજે નાચી રહ્યું છે વૃંદાવન, ભોલે બાબા નાચે છે. આજે નાચી રહ્યું છે વૃંદાવન, ભોલે બાબા નાચે છે. ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. રામજી નાચે, સીતાજી નાચે, તેમની સંગે હનુમાનજી નાચે. આજે નાચી રહ્યું છે અયોધ્યા, ભોલે બાબા નાચે છે. આજે નાચી રહ્યું છે અયોધ્યા, ભોલે બાબા નાચે છે. ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. ભોળાનાથે નાચે, પાર્વતીજી નાચે, તેમની સંગે ગણપતિજી નાચે. આજે નાચી રહ્યું છે કૈલાસ, ભોલે બાબા નાચે છે. આજે નાચી રહ્યું છે કૈલાસ, ભોલે બાબા નાચે છે. ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. આજે ખાય ધતુરો ભાંગ ભોલે બાબા નાચે છે. ભોલે બાબા ભોલે બાબા ભોલે બાબા નાચે છે. આજે ભોલે બાબા ભોલે બાબા નાચે છે.
મારી આ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. અને હા, મારા ભજન તમને કેવા લાગે તે કમેન્ટ કરીને જરૂર કહેજો. અને હા, ભજન તો ઘણા બધા તમે સાંભળ્યા હશે અને ઘણા લોકો ગાતા પણ હશે, પણ એક સ્પીડમાં ગાવું અને મોઢે ભજન ગાવા તે કુદરતી કરા હોય છે. તે કરાને ધ્યાનમાં રાખીને મારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરો.